જેમના મુખેથી ભાગવત અમૃત, ભાગવત ગંગા વહી રહી છે, એવા ગીતા સાગરજી અહીંયા મંડપમાં ઉપસ્થિત છે. આપણે એકવાર જોરદાર તાળીના ગડગડાટથી, ખૂબ જ નાની ઉંમરમાં એણે પોતાના પોતાનું નામ અને કામ કામ કર્યું છે એટલે નામ થયું છે, નામથી કામ નથી થયું. વિશ્વના ચારે ખૂણાની માલિકો આજે એમનું નામ છે. પણ હું તમને કહું કે તમારું નામ શું કામ થયું? તમે બહુ સારી ભાગવત વાંચો છો એટલે નહીં, તમે સારી કથા કરો છો એટલે નહીં, તમે બહુ સારા કાર્ય કરો છો એટલે નહીં, પણ તમારા અંદરના એક સંસ્કાર છે. કયા? બે દોસ્તીને હું વખાણું છું, એક કૃષ્ણ સુદામાની અને બીજી દોસ્તી ગીતા સાગરને ધ્રુવિલ કુમારને. સાહેબ, આનો દાખલો જગતમાં લેવા જેવો છે તમારા બેયનો, એટલું યાદ રાખજો સાહેબ. બાકી ઊંચાઈ પ્રાપ્ત કર્યા પછી તો માણા કોને કોણ ઓળખે છે સાહેબ? અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે? અરે મતલબથી નિસ્બત છે સૌને, નહીતર કોણ ખરાને પૂછે છે? અત્તર નીચોવ્યા પછી કોણ ફૂલોની દશાને જુએ છે? આ તો સંજોગ ઝુકાવે છે સૌને, નહીતર અહીંયા કોણ દ્વારકાધીશને પૂછે છે સાહેબ? આ તો સંજોગ ઝુકાવે છે. માણસ સીડી ચડી જાય ને પછી સીડીને ધક્કો મારી દે, એટલું યાદ રાખજો સાહેબ. જ્યારે તમે એ સીડીને ધક્કો નહીં, સીડીને આડી કરીને બ્રિજ બનાવી દીધો બેની વચ્ચે, તમારી દોસ્તીની મિસાલ લોકો આપે સાહેબ. એટલા માટે એકવાર જોરદાર તાળીના ગડગડાટથી માફી ચાહું છું અગર મેરા શબ્દો કોઈ ગલત હો ગયા હો તો.